રાષ્ટ્રીય નેતૃત્વને લઈ મહત્વના સમાચાર સામે આવ્યા છે. 18 એપ્રિલ પહેલા થઈ શકે છે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષના નામની જાહેરાત અને આ સાથે જ 10 એપ્રિલે દિલ્હી ખાતે યોજાશે ઉચ્ચ સ્તરીય બેઠક. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની હાજરીમાં આ બેઠક યોજાશે અને વડાપ્રધાન તેમજ કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ આ બેઠકમાં ઉપસ્થિત રહેશે. ભાજપ શાસિત તમામ રાજ્યોના સીએમ અને ડેપ્યુટી સીએમ આ બેઠકમાં હાજરી આપશે. સંગઠનના પદાધિકારીઓ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહેશે. રાષ્ટ્રીય કારોબારી તથા તમામ રાજ્યના પરફોર્મન્સ રિપોર્ટ અંગે પણ ચર્ચા થઈ શકે છે. એપ્રિલના પ્રથમ અથવા બીજા અઠવાડિયામાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષની જાહેરાત થઈ શકે છે. તો એપ્રિલના પ્રથમ અથવા બીજા અઠવાડિયામાં ગુજરાતના અધ્યક્ષની જાહેરાત થઈ શકે છે અને હવે જે પ્રમાણે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, 18 એપ્રિલ પહેલા થઈ શકે છે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષના નામની જાહેરાત. 10 એપ્રિલે દિલ્હી ખાતે એક ઉચ્ચ સ્તરીય બેઠક યોજાવાની છે, જેમાં જેપી નડ્ડાની હાજરીમાં બેઠક રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ બેઠકમાં હાજરી આપશે. ભાજપ શાસિત તમામ રાજ્યોના સીએમ અને ડેપ્યુટી સીએમ આ બેઠકમાં હાજરી આપવાના છે. તો સંગઠનના પદાધિકારીઓ પણ અહીં ઉપસ્થિત રહેવાના છે. રાષ્ટ્રીય કારોબારી તેમજ રાજ્યના પરફોર્મન્સ રિપોર્ટ અંગે પણ ચર્ચા થઈ શકે છે. એપ્રિલના પ્રથમ અથવા બીજા અઠવાડિયામાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષની પણ જાહેરાત થઈ શકે છે. આપને જણાવી દઈએ કે સીઆર પાટીલ હાલ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ છે, પરંતુ હવે આ ગુજરાતનું સુકાન કોને સોંપાઈ શકે છે તેની પર પણ સૌ કોઈની નજર રહેશે, કારણ કે સીઆર પાટીલ એવા નેતા જેમની અધ્યક્ષતામાં ગુજરાતમાં ઐતિહાસિક જીત પ્રથમ વખત ભાજપને મળી છે. આ સાથે જ તેમનું નેતૃત્વ અને સંગઠનમાં જે પ્રમાણે ફેરફાર કરવામાં આવ્યા હતા તે તમામ સીઆર પાટીલની અધ્યક્ષતામાં જ ભાજપમાં થયા છે, ગુજરાતમાં થયા છે અને હવે આગળ જોવાનું એ રહેશે કે શું ફેરફાર થાય છે. તો આ સમગ્ર મામલે વાત કરવા સંવાદદાતાને આપણા પોલિટિકલ એડિટર કિંજલ મિશ્રા જોડાઈ ગયા છે, તેમની સાથે સીધી વાત કરીશું. કિંજલ, ખૂબ જ મહત્વની બેઠક મળવા જઈ રહી છે, પરંતુ સૌથી અગત્યની વાત એ છે કે ગુજરાતના અને સમગ્ર ભારતની વાત કરીએ તો અધ્યક્ષની જે ચર્ચા થઈ રહી છે અને તેમની જ નિમણૂકની વાત છે, વધુ વિગતો.
જી દેખો, ભાજપની જો વાત કરવામાં આવે તો ઘણા સમયથી રાષ્ટ્રીય અધ્યક્ષ અને ખાસ કરીને ગુજરાતના પ્રદેશ પ્રમુખ ક્યારે આવશે તેને લઈને ચર્ચાઓ છે તે ચાલી રહી છે. જો કે માનવામાં એવું આવી રહ્યું છે કે 18 એપ્રિલ પહેલા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની સત્તાવાર રીતે જાહેરાત થઈ શકે છે. એટલે કે જો સત્તાવાર રીતે 18 એપ્રિલ પહેલા જો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની જાહેરાત થતી હોય તો સ્વાભાવિક રીતે એપ્રિલના પહેલા કે બીજા સપ્તાહમાં ગુજરાતના પ્રદેશ પ્રમુખની જાહેરાત છે તે થઈ શકે છે. રાષ્ટ્રીય અધ્યક્ષની વાત કરવામાં આવે તો રાષ્ટ્રીય અધ્યક્ષમાં તમે ધર્મેન્દ્ર પ્રધાન, ભૂપેન્દ્ર યાદવ, સુનિલ બંસલ, ના જે નામ છે તે રેસમાં સૌથી આગળ ચાલી રહ્યા છે. આ જ રેસની અંદર શિવરાજ ચૌહાણનું નામ પણ ચાલી રહ્યું છે. અને આ તમામ જે રીતે જો ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર આ વખતે સૌરાષ્ટ્રમાંથી કોઈ સવર્ણ જ્ઞાતિ અથવા તો કહી શકાય કે ઓબીસી જ્ઞાતિમાંથી જે ચહેરા છે તેની પસંદગી થાય તે પ્રકારની વાત છે તે આવી રહી છે. પરંતુ આ તમામની વચ્ચે 30 માર્ચ એ મહત્વનો દિવસ છે, કેમ કે 30 માર્ચે માનવામાં આવી રહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ આરએસએસના હેડક્વાર્ટર જવાના છે નાગપુર, અને એક મહત્વપૂર્ણ બેઠક છે ત્યાં યોજાવાની છે. અને ત્યારબાદ 8 અને 9, માફ કરશો, 9 અને 10 એપ્રિલે દિલ્હી ખાતે મહત્વપૂર્ણ બેઠક છે તે યોજાવા જઈ રહી છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની અધ્યક્ષતામાં આ અંતિમ બેઠક હોય તેવું પણ માનવામાં આવી રહ્યું છે. આ બેઠકની અંદર ભાજપ શાસિત તમામ રાજ્યોના સીએમ, ડેપ્યુટી સીએમ, તેની સાથે જ સંગઠનના પદાધિકારીઓને અપેક્ષિત રાખવામાં આવ્યા છે. બે મુદ્દાઓ પર ત્યાં ચર્ચા કરવામાં આવશે કે જે આગામી સમયમાં 18થી 20 તારીખમાં જે રાષ્ટ્રીય કારોબારી હૈદરાબાદ અથવા બેંગલુરુ ખાતે યોજાવા જઈ રહી છે તેને લઈ અને જે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. તેની સાથે જ તમામ જે રાજ્યો છે તેના પરફોર્મન્સ રિપોર્ટ ઉપર પણ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. સંગઠનાત્મક મુદ્દાઓ પર પણ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. એટલે કે 9 અને 10 એપ્રિલ એ મહત્વપૂર્ણ દિવસે એ ભાજપ માટે માનવામાં આવે છે, કેમ કે મહત્વપૂર્ણ બેઠક જે બેઠક છે તે દિલ્હી ખાતે યોજાવા જઈ રહી છે. આ બેઠકની અંદર ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની અધ્યક્ષતામાં બેઠક યોજાશે. તેની અંદર ભાજપના તમામ રાજ્યના ભાજપના પ્રદેશ પ્રમુખ, તેની સાથે સીએમ, ડેપ્યુટી સીએમ અને કેન્દ્રીય તમામ મંત્રીઓ, વડાપ્રધાન તેમજ કહી શકાય કે યુએચએમ પણ ઉપસ્થિત રહેવાના છે. એટલે આ જે બેઠક છે તેની અંદર લગભગ લગભગ તમામ જે મુદ્દાઓ છે તે ક્લિયર થઈ જાય તેવું લાગી રહ્યું છે અને ત્યારબાદ ભાજપના પ્રદેશ પ્રમુખ અને રાષ્ટ્રીય પ્રમુખની જાહેરાત થાય તેવું પણ લાગી રહ્યું છે. એટલે કે જે દિલ્હી ખાતે બેઠક 9 એપ્રિલે યોજાવાની છે તે મહત્વપૂર્ણ બેઠક છે કે ત્યાં સુધીમાં તમામ કવાયત છે તે પૂર્ણ થાય તેવું લાગી રહ્યું છે.
બિલકુલ બિલકુલ, આભાર કિંજલ સમગ્ર માહિતી બદલ. તો જે પ્રમાણે માહિતી સામે આવી રહી છે, આ બેઠક પર સૌ કોઈની નજર રહેશે, પરંતુ સૌથી અગત્યની વાત એ છે કે આ બેઠકમાં રાષ્ટ્રીય અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશ પ્રમુખના જે પ્રમુખ છે તેમની જાહેરાત પર સૌ કોઈની નજર રહેશે અને આ સુકાન કોના હાથમાં આવે છે તે પણ જોવાનું ખૂબ જ અગત્યનું.